ગાયત્રી શક્તિપીઠ વાઘજીપુર ખાતે દેવ દિવાળીના 30મો વાર્ષિક ઉત્સવ પાવન પર્વ નિમિત્તે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુર ગાયત્રી શક્તિપીઠ ખાતે દેવ દિવાળીના 30મો વાર્ષિક ઉત્સવ નિમિત્તે 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞ રાખવામાં આવેલ. ગાયત્રી શક્તિપીઠ વાઘજીપુરમાં અંદાજે 5 તાલુકા શહેરા, મોરવા હડફ, ગોધરા, ઘોઘંબા તેમજ દેવગઢ બારિયા તાલુકાના ગાયત્રી પરિવારના પરિજનોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં વિવિધ પ્રકારના સંસ્કાર જેવા કે નામકરણ સંસ્કાર તથા મુંડન સંસ્કાર તથા બહેનોને પુંસવન સંસ્કાર, વ્યસન મુક્તિ અભિયાન તમામ સંસ્કાર કરવામાં આવ્યા. તેમજ રાજ્યસભાના સાંસદ શ્રી ડોક્ટર જસવંતસિંહ પરમાર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન રમણભાઈ પરમાર, લખણસિંહ ચૌહાણ, આરતસિંહ, જનકભાઈ ભિલોડે કરી વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી હતી. આમ શાનદાર રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ કનુભાઈ બારિયા, ઘોઘંબા.
મોહિ પાવા, છલ કપટ છિદ્ર નહીં વાવા, છલ કપટ છિદ્ર નહીં વાવા. મન કૈલાસ નહીં ઉજલા, બગીલા કપટી અંગ. કિસ્સો કા ગામલા, તન મન એક જ રંગ કબીરા, તન મન એક જ રંગ.
તો આ ક્રિયાઓ આપણને જીવન જીવવાની કળા બતાવે છે. પાણી લેવું હથેળીમાં, માત્ર પી જવું એટલું પૂરતું નથી. મનને પવિત્રતાની વાતો બતાવી છે. ભગવાન રામે શબરીને કહ્યું કે જેનું મન નિર્મળ છે, જેના મનમાં કોઈ કપટ નથી, એવો વ્યક્તિ મને ગમે છે. ભાઈ, ગમે તે જાતિનો હોય, ગમે તે જ્ઞાતિનો હોય, ગમે તે પરિસ્થિતિનો હોય, રાજા હોય, રંક હોય, સાધુ હોય, સંત હોય, પણ મને નિર્મળ મનવાળો જ વ્યક્તિ ગમે છે. મને કપટ વ્યક્તિ ગમતો નથી. એ શબરી આ નવધા ભક્તિમાં ભગવાન રામ બતાવે છે. ભાઈઓ બહેનો, આવો આજે આપણે મનને શુદ્ધ કરીશું. જમણા હાથની હથેળીમાં એક આચમની જળ લઈએ બધાએ. સ્વાહા આવ્યો કે આ વડલો હળગી રહ્યો છે, આની અંદર હું કેવી રીતે ઓલવવાનો પ્રયાસ કરું? એટલે એને પોતાની ચાંચમાં થોડું થોડું પાણી લાવી અને વડલા ઉપર નાખતી હતી.
વચ્ચે હાથી જેવો આવતો હતો, હાથી કહેતો હતો બાજુ પર રે, કચડાઈ મરીશ, બાજુ પર રે. અને એમ કરતા કરતા બધાના પ્રયાસથી વડલો એક આગ બુઝાઈ ગઈ અને બુઝાયેલા વડલાના એ બુઝાયેલી આગના એ બીજા દિવસે બધા જ પ્રાણીઓ ભેગા થયા. ત્યાં બીજા દિવસે ભેગા થયા અને બધાએ એકબીજાનો આભાર માન્યો કે આપણો વડ હતો, આપણો આશ્રય સ્થાન હતું, પરંતુ ન જાણે કયા કાળથી એની અંદર આગ લાગી અને બધાના પ્રયાસથી પણ હાથી ઊભો થઈને બોલે છે કે આજે કે આપણે તો મોટા મોટા હતા, પણ આ દેવ ચકલી નાની હતી અને એણીએ પોતે એક એક ચાંચમાં લાવીને હું કહેતો હતો તું પીછડાઈ મરીશ, ત્યારે ચકલીને ઊભી કરી કે તું ઊભી થા, તું ઊભી થા, તારો શું? ત્યારે ચકલી જે બોલી છે મારે તમારે બધાએ જીવનમાં ઉતારવા જેવું છે. ચકલી એ વખતે બોલી છે કે તમે બધા મોટા મોટા ભલે ગમે તેટલું કરતા હતા, મને પણ એમ થતું કે આ વડલા ઉપર મારો પણ માળો હતો, મારા બચ્ચા પણ અહીંયા ઉછેરેલા છે, એટલે આવતીકાલે કદાચ આનો ઇતિહાસ લખાશે, આનો ઇતિહાસ લખાશે ત્યારે ઇતિહાસમાં મારું નામ સળગાવવામાં નહીં, પરંતુ મારું નામ ઓલવવામાં આવવું જોઈએ. સળગાવવામાં મારું નામ ના આવવું જોઈએ, આ વડલાને ઓલવવામાં મારું નામ આવવું જોઈએ. ભાઈઓ બહેનો, આપણા વટ વૃક્ષ છે ક્યારે સળગાવવામાં આપણું નામ આવવું જોઈએ, બને તો ઓલવવામાં આપણે આવવું જોઈએ. આ ન્યાસ આપણે કરીશું તો આવો એ ભાવથી ન્યાસ કરીશું. ડાબા હાથની થેલીમાં આચમની જળ લઈ લઈએ, જમણા હાથની પલાળી વિવિધ ઇન્દ્રિયો પર સ્પર્શ કરતા આપણે ન્યાસ કરીએ.
ગુરુ બસ ભાઈ. અંતર પીર મિટાવો સદગુરુ.
અમારે બિલોડથી પધારેલા છે જનકભાઈ, બિલોડથી જનકભાઈ આવ્યા છે, આવી જાઓ. અવળંગ ગિલોડનો કાર્યક્રમ થયો, ખૂબ સુંદર.
હે પરમેશ્વર રે, હે સર્વેશ્વર,
હે પરમેશ્વર, હે સર્વેશ્વર,
હવે ગુણ દૂર ભગાવો સદગુરુ.
આવી જાઓ. જેટલા યુવાનો આવો. દર્શ દેખાવો સદગુરુ,
હમ બાલક તેરી શરણ में,
હમ બાલક હૈ તેરી શરણ મેં,
દિવ્ય દરસ દિખલાવો સદગુરુ.
દર્શ દિખલા.
અમારા જયેશભાઈના દીકરા આછવણીથી આવ્યા છે, આછવણી
હા, આઠમ. હા, હવે જયેશભાઈ, જયેશભાઈ.
જ્યોતિષ જો કર જગાવો સદગુરુ. અવગુણ દૂર ભગાવો સદગુરુ.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. अगर हम नहीं देश के काम आए। ओम गंधाक्षतम पुष्पाणि धूपम दीपम नैवेद्यम समर्पयामि। अगर हम नहीं
ચડતો પડતો ને ચડતો, રડતો ને પડતો,
પડતો ને પડતો, રડતો ને રડતો,
તારા ખોળે
મને આવવા દે, તારા મંદિરે આવવા
હે
આવવા દે, મને આવવા દે, તારા મંદિરે આવવા દે.
જગના રમકડા હવે નથી ગમતા,
જગના રમકડા હવે નથી ગમતા,
જગના રમકડા માડી
હવે નથી ગમતા,
તારો ખોળો
મારી પૂજવા દે, દે, મને આવવા
આવવા એ
આવવા દે, મને આવવા દે, તારા મંદિરે આવવા.
તો આજે ગમે તે પરિસ્થિતિમાં અહીંયા જયેશભાઈ પહોંચ્યા છે અને એમને ગુરુનું ચિત્ર જેને માને છે એમને લઈ જવું છે, તો આવો આપણે પહેલા સંકલ્પ.
ગુરુજી મારા આવેલ મને.
અમારા સકડિયાથી ભાઈશ્રી આવ્યા છે, એમના ઘરેથી બેન પણ હશે જોડે, તો બેનને મોકલો જરા. સકડિયાથી અમારા ભાઈશ્રી આવ્યા છે, બેનને મોકલો.
લખ 84માં બહુ દિન ભટક્યા, લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો, ઓહો, ઘડી ઘડી પશુ અવતારો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ ગુરુ માર્ગ મટી જાય જન્મ જંજારો, ગુરુજી મારા આવીને મને કહો સુધારો, ગુરુજી મારા આવીને મને કહો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, સાંભળો ને વેદ પુરાણો, માયામાંથી આ જીવને ઉગારો, છૂટી જાય જન્મ જંજારો, ગુરુજી મારા આવીને મને કહો સુધારો, ગુરુજી મારા આવીને મને કહો સુધારો. ગુરુ બિન જ્ઞાન ના સર્વે ફોગટ, ગુરુ બિન જ્ઞાન ના સર્વે ફોગટ, દાસ કેવલ દર્શન આપો, દાસ કેવલ દર્શન આપો, ગુરુ બિન સહાય કરે કોણ જીવની, મટી જાય જન્મ જંજારો, ગુરુજી મારા આવીને મને કહો સુધારો, ગુરુજી મારો આવીને મને કહો સુધારો.